નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં જેનું નામ છે Parag sata blog. મિત્રો, બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે હવે આવી ગયા છીએ આપણે નવા ઘરે અને નવા ઘરની આ પહેલી રેસીપી છે. તો મિત્રો, આજે નવી રેસીપી આપણને શું બનાવવાના છે પારુબાળા એ પૂછશું આપણે એને. પણ એની પહેલાં જિંદગીના તમામ સવાલોના ઉત્તર નથી હોતા અને જે હોય છે તે પણ એટલા સદ્ધર નથી હોતા, પણ તમારા બધાય ઉત્તરના આજે જવાબ મળશે. એનું કારણ છે કે આપણે પારુબાળાને પૂછશું કે નવા ઘરમાં તમે અમને કઈ રેસીપી બનાવવાના છો?
નવા ઘરમાં બધાને આપણે મીઠું મોઢું કરાવીને રેસીપીની શરૂઆત કરશું.
સરસ, એટલે શુભ કામની શરૂઆત મીઠા સાથે.
મીઠા સાથે આપણે બનાવશું સત્યનારાયણનો શીરો આજે.
સરસ મજાનો વ્હાઈટ કલરનો સત્યનારાયણનો શીરો આવે છે તે બતાવશું, બરોબર છે?
હા હા હા,
એનું કારણ છે કે આજે મિત્રો પહેલું નોરતું છે અને પહેલી રેસીપી છે, એટલા માટે મિષ્ટાનથી શરૂઆત કરીએ છીએ. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી રવાનો શીરો. અને હા, એમાં શું શું જોશે એ પણ બતાવી દેશું તમને.
આપણે શીરો બનાવવાનો છે એટલે ઘી તો જોશે જ.
હમ
આ છે એક વાટકી ઘી, એક વાટકી આ ઝીણો રવો છે, આવો ઝીણો જ રવો લેવાનો છે શીરા માટે.
હમ સરસ. હમ
ને આ એક વાટકી ખાંડ છે.
હમ
આ છે ટોપરાનું ઝીણું ખમણ છે. પછી આ છે કાજુ બદામની ઝીણી કતરણ, આ છે કિસમિસ, આ છે એલચી પાવડર, આ છે બદામ ને આ છે કાજુ. આમાં ડ્રાયફ્રૂટને વધઘટ કરવું એ કરી શકાય, પણ ઘી, આ લોટ ને ખાંડ એ ત્રણેયનું માપ સેમ રાખવાનું છે.
બરોબર.
ગમે એ વાટકી તમે લ્યો એ સેમ માપ રાખવાનું. એટલે ગળ્યું ઓછું ખાવું હોય તો થોડીક ખાંડ ઓછી લેવાની, એટલે એ પ્રમાણે આમાં ખાંડ આપણે નાખી.
ઓકે.
આપણે પહેલાં છે ને પાણી ગરમ થવા મૂકી દઈશું, પછી આપણે લોટ શેકીએ. આ રીતે 3 ગણું પાણી આવશે. આપણે એક વાટકી આ ઝીણો રવો લીધો છે ને, દૂધ લેવું હોય તો દૂધ લઈ શકાય. આપણે પ્રસાદનો કરીએ ત્યારે દૂધમાં બનાવીએ છીએ, અત્યારે આપણે પાણીમાં બનાવીએ. દૂધ લેવાનું હોય તો દૂધ એ 3 ગણું જ લેવાનું થાય. પાણી છે ને આપણે એકદમ ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થાય છે ને તો આપણે અહીંયા રવો શેકી લેશું. આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. આપણે બે ચમચી મૂકી પેલા ડ્રાયફ્રૂટ ફ્રાય કરી લેશું આપણે. પણ આ બધી સ્વીટમાં આવી રીતના ફ્રાય કરેલું ગમે છે એટલે આપણે એ રીતે કરીએ છીએ. આ છે કાજુ, બદામ. પાણી આપણું એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ગેસ ઠારી નાખશું. આમાં તૈરું છે ને, આપણે આમાં ઘી એડ કરી આમાં આપણે રવો શેકી લે. આ છે રવો. સ્લો ગેસે આ 5-7 મિનિટ જેવું થશે આ લોટ શેકતા આપણે.
ઘીમાં એકદમ ગુલાબી શેકવાનો છે આ રવો, લાઇટ ગુલાબી. થોડું ઘી નાખવું પડશે. આ રીતે ઘી નાખતા જઈને શેકીએ ને તો સરસ શેકાય. એક ધારું ઘી નાખી દે ને તો આમ શેકવામાં મજા ન આવે. જેમ શેકાતું જાય ને એમ ઘી છૂટું પડી જાય પછી.
એકદમ ભવ્ય સુગંધ આવી રહી છે, જે સાક્ષી પૂરે છે કે ધીમે ધીમે હવે આપણો રવો શેકાવા માંડ્યો છે.
આવો લાઇટ ગુલાબી શેકવાનો છે આપણે. જો આ ઘી એકદમ ઉપર આવી ગયું છે. હવે આપણો રવો શેકાઈ ગયો. હવે એમાં આપણે ખાંડ છે ને એ એડ કરી દેશું. ને એની ઉપર આપણે પાણી આવું ગરમ જ એકદમ કરવાનું, છણછણતું,
યસ.
એટલે એકદમ આપણે છૂટો સરસ દાણો થાય આપણો રવાનો. થોડુંક જાળવીને કરવાનું રહેશે આ વસ્તુ. ગેસ સ્લો જ રાખવાનો છે. આ રીતે પાણી એડ કરતું જવાનું. હમણાં બધું પાણી પી જશે. જો આપણે આ બધું પાણી 3 ભાગનું લીધું હતું ને, બધું એડ કરી દીધું છે. હવે થોડો ગેસ આપણે મીડિયમ કરી નાખશું. ને આ કિસમિસ છે ને એ આ પાણી એડ કરીએ ને પછી જ આમાં તરત એડ કરી દેવાની, એટલે રવાની સાથે કિસમિસ એ ફૂલી જાય. આપણે રવો શેકતા લગભગ 8 મિનિટ જેવું થયું. જો આ રીતનો કલર આવવો જોઈએ રવાનો.
હમ
આ એકદમ બરાબર શેકાણું. જો આ દાણો દેખાય છે રવાનો.
હમ હમ
હવે આ રીતે હળવા હાથે થોડુંક હલાવવાનું મીડિયમ ગેસે, હમણાં બધું પાણી પી જશે. દૂધ નાખીને બનાવીએ તો આ જ રીતે બનાવવાનું થાય, પાણીને બદલે ખાલી દૂધ લેવાનું થાય. એટલે
ઓકે, વાહ, પાણી ક્યાં ગાયબ થઈ ગયું એ ખબર ન પડી.
હા, જો આ બધો દાણો આપણો પી જાય બધું. પછી આ રીતે છે ને પાણી નાખ્યા પછી થોડુંક હળવે હાથે હલાવવાનું, એકદમ નહીં હલાવવાનું, નકર ચિકાસ આવી જાય. ઘણા એમ કે ને કે રવો ચીકણો લાગે છે ને, એકદમ હલાવો ને તો ચિકાસ આવી જાય. આ રીતે હળવે હાથે પાણી બધું શોષાય ને ત્યાં લગી હલાવવાનું. થઈ ગયું.
હમ
હવે ગેસ પાછો આપણે સાવ સ્લો કરી નાખશું. આ છે એલચી પાવડર, આ છે આપણા કાજુ બદામ ફ્રાય કર્યા ને એ, આ છે ઘી. ઉપરથી આ રીતે 2 ચમચી ઘી આપણે નાખીએ છીએ.
બધું મિક્સ થઈ ગયું હવે. આવી ને સુગંધ હવે. બધું મિક્સ થઈ ગયું છે. ને આ છે ટોપરાનું ખમણ, એ લાસ્ટમાં એડ કરવાનું છે. આ બધું વ્યવસ્થિત આપણે મિક્સ કરી લઈશું. થઈ ગયો એકદમ લચકા પડતો છે. હા,
એકદમ ટેમ્પટિંગ લાગે છે. અને ઠાકોરજી આને જોવે ને તો એને મન થઈ જાય ખાવાનું.
છે.
એવો મસ્ત ભોગ બન્યો છે.
આપણે હવે ગેસ બંધ કરી ને પ્રસાદ માટે પહેલાં કાઢી લેશું.
ઓકે, ચાલો, પેલો ભાગ ભગવાનનો. આજે તમારા બાળ ગોપાળ છે ને રાજી થઈ જવાના છે.
આજે હા હો. આ છે ડ્રાયફ્રૂટની કતરણ. આમાં ગમતું હોય એ પ્રમાણે ડ્રાયફ્રૂટ તમારે વધઘટ કરી શકો છો, પણ આ કિસમિસ ને આ ટોપરું ખાસ એડ કરવું, એનાથી આખો આ શીરાનો ટેસ્ટ ભરી જશે. રેડી છે આપણો રવાનો શીરો.
રવાનો શીરો. Okay, thank you very much. Now tasting time. શીરો આપણે લઈ લઈએ છીએ આ રીતે. અને મિત્રો, મને તો જોતાં જ મોઢામાં પાણી આવે છે. તમે પણ તમારી ઘરે આ રીતે બનાવશો તો તમને પણ ખૂબ મજા આવશે. આ લઈ લીધો આપણો શીરો અને આ કર્યા મીઠા મોઢા. આ એક એવી વસ્તુ છે કે આને કારણે અમે પરાણે પૂન કરતા. સત્યનારાયણ ભગવાનનો શીરો છે ને એટલો બધો સરસ લાગે અને પ્રસાદીનો આ શીરો હકીકતે કાયમ માટે બધાને ખૂબ ભાવે. એટલે આ શીરા માટે એકવાર, બે વાર, બબે વાર કથામાં જઈ અને ભગવાનને પગે લાગતા અને શીરો લેતા. તો આ સરસ મજાનો શીરો બન્યો છે અને આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. અને જો ગમી હોય તો આને વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, આ તો સમય ઝુકાવે છે, માટે અહીં કોણ ખુદાને પૂછે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.